जान देंगे, जमीन नहीं। जान देंगे, जमीन नहीं। जान देंगे।
અને અમે એક જ વાત કરી છે કે પહેલા ગ્રામ સભા બોલાવો, એના પછી માપણી કરો. અમારે તમારી સાથે કોઈ ઘર્ષણ કરવું નથી. ગ્રામ સભા બોલાય પછી કોઈ પોલીસ પ્રોટેક્શનની બી જરૂર નથી. આવીને પછી માપી જજો, પણ આજે માપણી થશે નહીં. જીબી વાળાને અમે એ જ કહે છે કે તમને 10 વાળાની જમીન આપી, ક્યાં જાવ ને? અમારે તમારી સાથે કોઈ ઘર્ષણ કરવું નથી. અમે કલેક્ટરશ્રીને પણ એક જ રજૂઆત કરી છે કે પહેલા ગ્રામ સભા બોલાવો, કારણ કે આ જગ્યા શેના ઉપયોગ માટે લેવાના છે તમને ખબર છે? શેના ઉપયોગ માટે લેવાના છે? બસ, અમને નથી ખબર તો ગ્રામ સભા બોલાવીને અમને કે કે તમે શેના ઉપયોગ માટે આ જમીન લેવાના છો? એ જીબી વાળા જાણે. તમે પોલીસ પ્રોટેક્શનમાં છો, તમે અમારા રક્ષણ માટે છો, તમે કાયદો વ્યવસ્થા જાણો છો. તમે પેસા એક્ટ હેઠળ ગ્રામ સભા બોલાવો, ગ્રામજનોને કે તમે શેના માટે જમીન લેવાના, એના પછી જ અમે તમને માપણી કરવા દઈશું, પણ તમને અમે ઘૂસવા દઈશું નહીં. અને કલેક્ટરશ્રીએ કીધું છે કે તમે લેખિતમાં ગ્રામ સભા તાત્કાલિક બોલાવી લો. અમે એના માટે આજે અરજી આપવાના હતા અને સવારથી તમે અહીંયા આવી ગયા છો. અમે અરજી આપીશું, એના પછી તમે ગ્રામજનોને સમજાવો, કારણ કે તમે ચોરની જેમ ગમે ત્યારે આવી રીતે પોલીસ પ્રોટેક્શન લઈને ઘૂસવા આવી જાય એ થોડું ચાલે.
એ વાત સાચી.
જ્યારે અમે જંગલની જમીન માંગીએ છીએ ત્યારે સરકાર નથી આપતો. જીબી વાળાને તમને પેલી વેદાંતા વાળી જમીન આપી, ત્યાં જાવ ને, અહીંયા હું કરવા આવો છો? અને ફોરેસ્ટ વાળા તે બી સાંભળી લે, 1980 પછી તે આ ફોરેસ્ટ એક્ટ લાગેલો છે. એના પહેલા અમારા મા બાપ પૂર્વજોએ આ જંગલ જમીન સાચવેલી છે, એટલે એ લોકોના બાપની નથી. એટલે કે તે જીબી વાળાને આપી દે, ફલાણાને આપી દે, ઢીકણાને આપી દે, અમે અમારી જમીન નથી આપવાના ભાઈ. જાન દેંગે, જાન દેંગે.
जान देंगे, जान देंगे।
રાજ્યસભા ના લોકસભા સબસે બડી એટલે આપણે ગ્રામ સભા બોલાવેલી છે. આજે જ આપણે ગ્રામ સભા બોલાવવા માટે અરજી આપવાના છે. મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. ગઈકાલે અમે તાપી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એના માટે અમારા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં માપણીની તજવીજ ચાલી રહી છે, ત્યારે તમે અમારા વિસ્તારના લોકોને કોઈ પણ પ્રકારની ચર્ચા વિચારણા વગર તમે આવી રીતે માપણી કરવા આવો છો. લોકોમાં ખૂબ જ આક્રોશ છે, ઘર્ષણ થવાના ચાન્સીસ રહે છે. તમે ગ્રામ સભા બોલાવો પેસા એક્ટ પ્રમાણે અને એના પછી તમે આ માપણીની પ્રોસેસ કરજો. એ કાલે અમે કહીને આવ્યા છતાં આજે સવારથી જ પોલીસ કાફલા સાથે થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ, પોલીસ મિત્ર આજે માપણી માટે આવ્યા હતા અને તેઓએ અમારી સાથે ટીંગાટોળી કરી છે. 15 જેટલા તેમણે ગેસના સેલ છોડ્યા છે અને 2-3 જણા બેભાન પણ થયા હતા. પાણી પીવડાવવાથી તેઓ હવે સાજા પણ થયા છે. અને ખાસ કરીને જ્યારે આદિવાસી વિસ્તારના લોકો શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરતા હતા ત્યારે એક્સપાયરી થયેલા ટીયર ગેસ છોડવામાં કેમ આવ્યા? એટલે આદિવાસી સમાજ પણ હવે ચૂપ રહેવાનો નથી. અમે પણ જે પણ અધિકારીએ આ એક્સપાયરી ડેટવાળા ટીયર ગેસ છોડ્યા છે, અમારા જીવને જોખમમાં મૂકવાની કોશિશ કરી છે, એમને પણ અમે કોર્ટમાં ઘસેડી લઈ જવાના છે અને અમે ચોક્કસપણે લડીશું. જીવન જાન આપીશું પણ અમે એક ઇંચ જમીન આપવાના નથી.
કેટલાક અધિકારીઓને કહેવું છે કે પથ્થરમારો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે, એ બાબતે શું કહેવું છે?
પથ્થરમારો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો નથી. ગમે તેમ ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા લાઠીચાર્જનો બળ ઉપયોગ કરવાની પણ કોશિશ કરી હતી અને અમારા સાથેના જે આંદોલનકારીઓ હતા એમને પણ ઘસેડીને લઈ જવાની ટ્રાય કરી હતી. એટલે સ્વાભાવિક છે કે ટોળામાં આક્રોશ થાય, કારણ કે જ્યારે અમે આવેદનપત્ર આપ્યું હોય, તંત્રને અમે જાણ કરી હોય, છતાં પણ આવી રીતે આદિવાસી વિસ્તારના આ દેશના મૂળ માલિકો સાથે આવો જો અન્યાય કરતા હોય, અમને ઘસેડવામાં આવતા હોય, અમારા પર એક્સપાયરી થયેલા ટીયર ગેસ છોડવામાં આવતા હોય, તો આ કયા હદ સુધી આ પોલીસ અમારા પર દમન કરી રહી છે?